જેના સપના આવે રે, વ્રજ મને કોણ લઈ
જાય? મને કાનુડાના કાગળ આવે રે, વ્રજ મને કોણ લઈ જાય?
એવા કાનુડાના કાગળ આવે રે, વ્રજ મને કોણ લઈ જાય?
હે ગોકુળમાં મારું સાસરું અને સમોવડિયા છે બહુ જાજા, ઘરમાં હું છું નાની, એ મારે પૂછી પૂછીને કામ કરવા રે, વ્રજ મને કોણ લઈ જાય?
મારે પૂછી પૂછીને કામ કરવા, વ્રજ મને કોણ લઈ જાય?
મને કાનુડાના કાગળ આવે રે, વ્રજ મને કોણ લઈ જાય?
એવા કાનુડાના કાગળ આવે રે, વ્રજ મને કોણ લઈ જાય?
મને કાનુડાના સપના આવે રે, વ્રજ મને કોણ લઈ જાય?
એવા કાનુડાના સપના આવે રે, વ્રજ મને કોણ લઈ જાય?
એ સાસુ માં છે મારા હઠીલા અને નણંદ બા છે નઠોર. એ સાસુ માં છે મારા હઠીલા અને નણંદ બા છે નઠોર, એ મારી જેઠાણીના જોર બહુ જાજા રે, વ્રજ મને કોણ લઈ જાય?
મારે જેઠાણીના જોર બહુ જાજા રે, વ્રજ મને કોણ લઈ જાય?
મારી જેઠાણીના જોર બહુ જાજા રે, વ્રજ મને કોણ લઈ જાય?
મારે જેઠાણીના જોર બહુ જાજા રે, વ્રજ મને કોણ લઈ જાય?
મને કાનુડાના કાગળ આવે રે, વ્રજ મને કોણ લઈ જાય?
એવા કાનુડાના કાગળ આવે રે, વ્રજ મને કોણ લઈ જાય?
મારે કૃષ્ણ જોયા લગન કોણ સુયો હાલો ને.
મારે કૃષ્ણ જોયા નગડા કોણ સેવર હાલો
ને. હે ગુણ ગાવું ને રીજ મારો શ્યામ થયો વર હાલો ને.
ગુણ ગાવો ને રે મારો શ્યામ રે વર હાલો ને.
હાલો ને હે માતા ઉમયને લાગુ પાય થયો વર હાલો ને.
હે માતા ઉમૈયાને લાગો પાય રે વર હાલો ને.
હાલો ને હે માતા ઉમયને લાગુ પાય થયો વર હાલો ને.
હે માતા ઉમૈયાને લાગો પાય સેવર હાલો ને.
એ દરિયે દરિયે દીવા કરું અને પૂંજુ શંકર દે શ્યામળિયો વર પામવા એ હું તો કરું શંભુ તારી સેવ સયવર હાલો ને.
હે હું તો કરો સબ તારી સેવ સેવર હાલો ને.
હાલો ને મારે કૃષ્ણ જોયા લગણ કોણ થયો વર હાલો.
મારે કૃષ્ણ જોયા ના ઘણા કોડ સેવર હાલો ને.
એ સાસુ, એ સાસુ મારી જસુમતી અને સસરો છે નંદલાલ.
હા
એ સાસુ મારી જસુમતી અને સસરો છે નંદલાલ. એ કંથ અમારો કાનજી, એ મારો સાસરિયો ગોકુળ ગામ રે હાલો ને.
હા. હે મારો સાસરિયો ગોકુળ ગામ રે વર હાલો ને.
ને મારે કૃષ્ણ જોયા ના કોડ હરે વર હાલો ને.
હે મારે કૃષ્ણ જોયાના, મારે કૃષ્ણ જોયાના ઘણા કોડરી વર હાલો ને.
ને ગુણ ગાવું ને રીજે શ્યામ હરે વર હાલો ને.
હે ગુણ ગાવો ને રે જે શ્યામ રે વર હાલો ને.
ને માતા ઉમયાન લાગુ પાય હરે વર હાલો ને.
માતા ઉમૈયાને લાગો પાય રે વર હાલો ને.
એ પડી પડી પણ એવી પડી
ભાઈ ભાઈ
અને વળી કટક્યા થયા બે ચાર, વગર પાંખે ઉડી ગઈ. એ તમે કરતો કરો ને વિચાર સયવર હાલો ને.
ને રાણી રાધા કરે છે વિચાર હરિવર હાલો ને.
રાણી રાધા કરે રે વિચાર, હરે વરાલો ને.
ને મારે કૃષ્ણ જોયા ના કોડ હરે વર હાલો ને.
હે મારે કૃષ્ણ જોયાના ઘણા કોડ સેવરાલો ને.
ને ગુણ ગાવું ને રીઝે શ્યામ હરે વર હાલો ને.
હે ગુણ ગાવો ને રે જય શ્યામ હરે વરાલો ને.
ને માતા ઉમયાન લાગુ પાય હરે વર હાલો ને.
હે માતા ઉમૈયાને લાગુ પાય રે વરાલો ને.
એ દૂધે ભરી તલાવડી અને મોતીડે બાંધી પાય, કૃષ્ણજી ધોવે એના ધોતિયા, એ રાણી રાધા પાણીડાની હાર હરે વર હાલો ને.
રાણી રાધા પાણી રાની હાર રે વરાલો ને.
હે મારે કૃષ્ણ જોયાના કોડ રે વર હાલો ને.
હે મારે કૃષ્ણ જોયાના ઘણા કોડ રે વરાલો ને.
ને ગુણ ગાવું ને રીઝે શ્યામ હરે વર હાલો ને.
કે રામ ખોદે તલાવડી અને કૃષ્ણજી બાંધે પાડ, સીતાજી ધોવે ધોતિયા, એવા કૃષ્ણજી ચારે ગાય હરે વરહાલો ને.
હે મારે કૃષ્ણ જોયા ના કોડ રે વર હાલો ને.
હે મારે કૃષ્ણ જોયાના ઘણા કોડ સેવરાલો ને.
ને ગુણ ગાવું ને રીઝે શ્યામ રે વર હાલો ને.
હે ગુણ ગાવો ને રીજે મારો શ્યામ હરે વરાલો ને.
ને માતા ઉમયાન લાગુ પાય રે વર હાલો ને.
હે માતા ઉમૈયાને લાગુ પાય રે વરહાલો ને.
હે રામને વાલી રામ નગરી અને સીતાને વાલા શ્રી રામ, શંકરને વાલા એના પાર્વતી, હે એવા ગોપીઓને વાલા એના કાન થયા વર હાલો ને.
હે મારે કૃષ્ણ જોયાના કોઢ રે વરહાલો ને.
ને મારે કૃષ્ણ જોયા નગર કોણ થયો વર હાલો ને.
હે ગુણ ગાવું ને રીઝે રામ રે વરહાલો.
ને એ સખત સનળા વાળી, સખત સનળા વાળી રૂડા મન રાજ છે.
સનાળા વાળી રૂડા મન રાજ છે.
સખત સનળા વાળી, સખત સનળા વાળી રૂડા મન રાજ છે.
સખત સનાળા વાળે, સખત સનાળા વાળે રૂડા મન રાજ છે.
મન રાજ છે. દેવી તું દીકરી વાળી, દેવી તું દીકરી વાળી રૂડા મન રાજ છે.
દેવી તું દિગડી વાળે, દેવી તું દિગડી વાળે રૂડા મન રાજ છે.
રાજ છે. માના નામે આખી ઝાલાવાડ ગુંજતી,
માના નામે રે આખી ઝાલાવાડ ગુંજતી.
ગુંજતી. માના નામે રે આખી ઝાલાવાડ ગુંજતી,
માના નામે રે આખી ઝાલાવાડ ગુંજતી.
ગુંજતી. માના પગલા સુંદરા રે ચુમતી,
માના પગલા વસુંધરા રે ઝુમતી.
ચુમતી. પાટડીના પાટ વાળી નમો નડિયાદ વાળી રૂડા મન રાજ છે.
હે ફાટડીના પાટ વાળે નમૂનડિયાદ વાળે રૂડા મન રાજ છે.
રાજ છે. પાટડીના પાટ વાળી નમો નડિયાદ વાળી રૂડા મન રાજ છે.
ફાટડીના પાટ વાળે નમૂનડિયાદ વાળે રૂડા મન રાજ છે.
રાજ છે. સખત સનળા વાળી, સખત સનળા વાળી રૂડા મન રાજ છે.
સખત સનાળા વાળે, સખત સનાળા વાળે રૂડા મન રાજ છે.
રાજ છે. માએ સિકંદર જવાને ઝુકાવ્યો,
માએ સિકંદર જવાને ઝુકાવ્યો.
ઝુકાવ્યો. માએ સિકંદર જવાને ઝુકાવ્યો,
માએ સિકંદર જવાને ઝુકાવ્યો.
ઝુકાવ્યો. માએ દરિયો હથેળીમાં બતાવ્યો,
માએ દરિયો હથેળીમાં રે બતાવ્યો.
ધાંગધ્રા ડાક વાળી નમો નડિયાદ વાળી રૂડા મન રાજ છે.
ધાંગધ્રા ડાક વાલે નમો નડિયાદ વાળી રૂડા મન રાજ છે.
મન રાજ છે. ધાંગધ્રા ધાક વાળી નમૂનડિયા વાળી રૂડા મન રાજ છે.
ભગત રાધા કુવાલે નમો નડિયાદ વાળી રૂડા મન રાજ છે.
તે માને મકરાણા ઝાલા રાણા પૂંજતા
અને મકરાણા ને ઝાલારાણા પૂંજતા,
જતા, માને મકરાણા ઝાલા રાણા પૂંજતા
મને મકરાણા ને ઝાલારાણા પૂંજતા,
જતા, માના ગુણ લારે નવે ખંડ મારે ગુંજતા
આના ગુણ લારે નવે ખંડ માર ગુંજતા.
ગુંજતા. કેસરિયા ને વાળી આપ કહે સખત માળી રૂડા મન રાજ છે.
આ કેસરિયા ને જાવાળે આપ કહે સખત માણે રોડા મન રાજ છે.
અમન રાજ છે. કેસરિયા ને વાળી આપ કહે સખત માળી રૂડા મન રાજ છે.
કેસરિયા ને જાવાળે આપ કહે સખત માણે રોડા મન રાજ છે.
સખત સનળા વાળી, સખત સનળા વાળી રૂડા મન રાજ છે.
સખત સનાળા વાળે સખત સનાળા વાળે રોડા મન રાજ છે.
મન રાજ છે. પાટડીના પાટ વાળી નમૂનડિયા વાળી રૂડા મન રાજ છે.
પાટડીના પાટ વાળે નમો નડિયાદ વાળે રોડા મન રાજ છે.
બોલ શ્રી અંબે માત કી જય.
માત
જય. પરલે પધાર્યા અમારે આંગણ નારી સૌ નમન કરે. એ ધન ધન અંબે માવડી દર્શન કરતા જગમગ રમણ જગ જગ કરતા માતા રાંદલ આવો ને મારે આંગણે.
હે માતા રાંદલ આવો ને મારે આંગણે.
માતા રાંદલ આવો ને મારે આંગણે.
હે માતા રાંદલ આવો ને મારે આંગણે.
મેં તો ભર્યો રે મોતીડાનો થાળ, પધારો માને કાજ રાંદલ આવો મારે આંગણ. એ
મેં તો ભર્યો મોતીડાનો થાળ, સજાવવાને કાજ રાંદલ આવો મારે આંગણે.
મેં તો ગળ્યો ને મોતી ડાળ તાળ સજાવા માને કાજ રાંદલ આવ મારી આંગણ.
માતા રાંદલયા ઓને મારે આંગણે.
કંકુ કેસર ને કુમા કુમના ટાટા,
હણા કંકુ કેસર ને કોમા કોમના ચાંદલા.
કંકુ કેસર ને કુમા કુમના ટાટા.
હણા કંકુ કેસર ને કોમા કોમના તાટણા.
આવું તો ફૂલડાનો હાર ગુતાવું ને કંઠમાં પહેરાવું, રાંદલ આવો મારી આંગણ.
હણે માતા રાંદલયા ઓને મારે આંગણે.
હું તો ફૂલડાનો હાર પડાવું ને
માં પહેરાવો
રાંદલ આવો મારી
ઓ મારે આણે માતા રાંદલયા ઓને મારે આંગણે.
રોમા જમતા રાંદલ માડી આવી,
યારો માજુમ તારા દલ મારે આવે.
રોમા જમતા રાંદલ માડી આવી.
યારો માજુમ તારા દલ મારે આવે.
આયા દુખિયાના દીન દયાળ દેવાને જમા, રાંદલ આવ મારી આંગણ.
આણે માતા રાંદલયા ઓને મારે આંગણે.
આવ્યા દુખિયાના દીન દયાળ દેવાને જમા, રાંદલ આવ મારી આંગણ.
આણે માતા રાંદલયા ઓને મારે આંગણે.
માતા રાંદલ આવો ને મારે આંગણે.
અણે માતા રાંદલયા ઓને મારે આંગણે.
માનું મુખડું મલપતું નિહાળે.
યો માનો મુખડો મલક તું નિહાળે.
માનું મુખડું મલપતું નિહાળે.
યો માનો મુખડો મલક તું નિહાળે.
મનથી કરો રે દયાળ દેવાને સંભાળ, રાંદલ આવો મારી આંગણ.
અણે માતા રાંદલયા ને મારે આંગણે.
સૂરજ ઉગ્યો સોનાનો મારે આંગણ.
અણે હોરજવું તો નાનો મારે આંગણે.
સૂરજ ઉગ્યો સોનાનો મારે આંગણ.
અણે હોરજવું તો નાનો મારે આંગણે.
મારે હૈયે હરખ માય, આનંદ બહુ થાય, રાંદલ આવો મારે આંગણ.
આંગણે માતા રાંદલયા ઓને મારે આંગણે.
મારે હૈયે હરખ માય, આનંદ બહુ થાય, રાંદલ આવો મારે આંગણ.
આણે માતા રાંદલયા ઓને મારે આંગણે.
સુખ સંપત હોય ભલે જાય,
હરે સુખ સંપતને હોય ભલે સાયજી.
સુખ સંપતને હોય ભલે જાય.
હરે સુખ સંપતને હોય ભલે સાયજી.
હે મને જાનકીનો સાધના જોને, ગૌરંગ સુંદરનાર, રાંદલ આવો મારે આંગણ.
અણે માતા રાંદલ આવો ને મારે આંગણે.
મને ચાણકીનો માતનાર રે ઘોડાનો કુંદનાર રાંદલ આવો મારી આંગણ.
આણે માતા રાંદલ આવો ને મારે આંગણે.
માતા રાંદલ આવો ને મારે
ગણે માતા રાંદલ આવો ને મારે આંગણે.
મેઠો ભયો રે મોતી લાલ વધાવા માને કાજ રાંદલ આવો મારે આંગણ.
અણે માતા રાંદલ આવો ને મારે આંગણે.
મને ચુંદડના કટકા ચુંદડીએ રંગ લાગ્યો.
જો મને ચુંદડીના કટકા ચાર, ચુંદડીએ રંગ લાગ્યો.
મને ચુંદડના કટકા ચાર ચુંદડીએ રંગ લાગ્યો.
જો મને ચુંદડીના કટકા ચાર, ચુંદડીએ રંગ લાગ્યો.
રંગ લાગ્યો રંગ લાગ્યો ચુંદડીએ રંગ લાગ્યો.
રંગ લાગ્યો રંગ લાગ્યો,
ચુંદડીએ રંગ લાગ્યો,
રંગ લાગ્યો રંગ લાગ્યો ચુંદડીએ રંગ લાગ્યો.
હો રંગ લાગ્યો રંગ લાગ્યો, ચુંદડીએ રંગ લાગ્યો.
આ પેલી ચુંદડીમાં આના ઝુલજાવે,
પેલી ચુંદલડીમાં આરા સુરજાવે,
એ પેલી ચુંદડીમાં આના ઝુલજાવે.
પેલી ચુંદલડીમાં આરા સુરજાવે.
એ ઓઢી પહેરીને માં અંબાડે આવે.
ઓડી પહેરીને માં અંબારે આવે,
એ પેલી ઓઢીને માં અંબાડે આવે.
પેરી ઓઢીને માં અંબારે આવે.
એની આંખોમાં અમે છલકા ચુંદડીએ રંગ લાગ્યો.
એની આંખોમાં જમે છલકાય, ચુંદડીએ રંગ લાગ્યો.
એની આંખોમાં અમે છલકાય ચુંદડીએ રંગ લાગ્યો.
એની આંખોમાં જમે છલકાય, ચુંદડીએ રંગ લાગ્યો.
રંગ લાગ્યો રંગ લાગ્યો ચુંદડીએ રંગ લાગ્યો.
રંગ લાગ્યો રંગ લાગ્યો, ચુંદડીએ રંગ લાગ્યો.
મારી ચુંદડીના કટકા ચાર ચુંદડીએ રંગ લાગ્યો.
માની ચુંદડીના કટકા
ચુંદડીએ રંગ લાગ્યો.
બીજી ચુંદડીમાં બીજી ચુંદડીમાં પાવાગઢ જાવે.
બીજી ચુંદડીમાં પાવાગઢ જાવે,
એ પેલી ઓઢીને માં કાળી રે આવે.
પહેરી ઓઢીને માં કાળી રે આવે,
એ ઓઢી પહેરીને માં કાળી રે આવે.
ઓઢી પહેરીને માં કાળી રે આવે.
એ તો ધરતી વેરલો પા ચુંદડીએ રંગ લાગ્યો.
અહીં તો કરતી બેડલો પાર ચુંદડીએ રંગ લાગ્યો.
એ તો ધરતી બેડલો પા ચુંદડીએ રંગ લાગ્યો.
અહીં તો કરતી બેડલો પાર ચુંદડીએ રંગ લાગ્યો.
રંગ લાગ્યો, રંગ લાગ્યો, ચુંદડીએ રંગ લાગ્યો.
રંગ લાગ્યો, રંગ લાગ્યો, રંગ લાગ્યો, ચુંદડીએ રંગ લાગ્યો.
જો મારી ચુંદડીના કટકા ચાર, ચુંદડીએ રંગ લાગ્યો.
માની ચુંદડીના કટક્યા ચાર, ચુંદડીએ રંગ લાગ્યો.
આ ત્રીજી ચુંદડીમાં રારબ રાજા આવે.
ત્રીજી ચુંદડીમાં રાજ પ્રજાવે,
એ પહેલી ઓઢીને માં ખોડલ આવે.
ઓઢી પહેરીને માં કોડલ આવે,
એ પહેલી ઓઢીને માં ખોડલ આવે.
પહેરી ઓઢીને માં કોડલ આવે.
એ તો રાજા આપે દાન, ચુંદડીએ રંગ લાગ્યો.
ઈ તો માજા આપે દાન, ચુંદડીએ રંગ લાગ્યો.
માયા મેં મારા ઘરે જઈએ માં જય અંબે માં.
માય મેં અમારા ઘરે જઈએ મા જય અંબે.
જય અંબે માયા મેં મારા ઘરે જઈએ માં જય અંબે.
માય મેં અમારા ઘરે જઈએ મા જય અંબે.
અંબે અંબે આરા રે સુરની માત માતા જય અંબે.
અંબે રાત સુરની માત માતા જય અંબે.
અંબે કાળી પવારે ગઢ પ્રખ્યાત માતા જય અંબે.
મા પાવા તે ગઢ પ્રખ્યાત પાંચું પર
હરી માયા મેં મારા ઘરે જઈએ માં જય અંબે.
માય મેં અમારા ઘરે જઈએ મા જય અંબે.
અંબે બિરદાળી રે બહુચર માત માતા જય અંબે.
બિરદાળી રે ભવતર માત માતા જય અંબે.
અંબે દૂર જારે ભવાની મા માતા જય અંબે.
દુર્ગા રે ભવાની માત માતા જય અંબે.
માયા મેં મારા ઘરે જઈએ માં જય
આ બુદ્ધિ વિનાના તારા બાળકો માં જય અંબે.
માં બુદ્ધિ વિનાના તારા બાળકો માં જય અંબે.
મારી સદાય ચરણો મારા કોરે માતા જય અંબે.
માં સદાય ચરણો મારા કોરે માતા જય અંબે.
મારી બોલું ચાલુ કરજો માં માતા જય અંબે.
માં બોલું ચાલુ કરજો માફ માતા જય અંબે.
માયા અમે અમારા ઘરે જઈએ મા જય અંબે.
માયા મેં મારા ઘરે જઈએ મા જય અંબે.
બોલ જય અંબે.
અંબે માત કી જય. નવ દુર્ગા
માત કી જય. ઠાકર દાદાની જય.
સનાતન
ધર્મની જય. જય જય સીતારામ.
નમઃ
ઓમ નમઃ પાર્વતી પતિ હર હર મહાદેવ.
હર.